કલિયુગમાં જ્ઞાન, ભક્તિ આ બધાની બધા ઉપેક્ષા કરવા લાગ્યા. પણ આ વ્રજનો પ્રભાવ, આ વૃંદાવનની ભૂમિનો પ્રભાવ, હે ભક્તિ તમે યુવાન થયા અને જ્ઞાન વૈરાગ્ય વૃદ્ધ થયા. ભક્તિ કે છે, આપ એમ કહો છો કે કલિયુગના આવવાથી લોકોમાંથી સત્વ ચાલ્યો ગયું, આ કાલનો પ્રભાવ છે, તો પરીક્ષિતે પોતાના રાજ્યમાં કલિયુગને આવવા કેમ દીધો? એ ચાહત તો ત્યારે જ કલિયુગને મારી શકત. ત્યારે નારદ કે જો પરીક્ષિત ભગવદીય છે, અને ભગવદીય વૈષ્ણવ કોને કહેવાય? કે જે બીજાના સદગુણોને હંમેશા શોધે. દરેક વસ્તુમાં ભલે ગમે તેટલા દોષ હોય, પણ સારો કોઈને કોઈ ગુણ એમાં ચોક્કસ રહેલો હોય છે. અને ભગવદીઓની દ્રષ્ટિ એવી હોય, ગુણગ્રાહી હોય, એ બીજાના દોષો ના જોએ, દરેકમાં રહેલા સદગુણોને શોધે. કે છે ને, બંધ પડેલી ઘડિયાળ હોય ને, એ દિવસમાં બે વાર સાચો ટાઈમ બતાવે. પરીક્ષિતે જોયું કે કલિયુગમાં અનેક દોષો છે, પણ એમાં સૌથી મોટો એક ગુણ રહેલો છે. કયો? યત ફલમ નાસ્તિ તપસા ન યોગે ન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલૌ કેશવ કીર્તનાથ. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર, આ બધા યુગોમાં જે ફળની પ્રાપ્તિ મોટા મોટા યજ્ઞોનું આયોજન, તાપ, તપ આદિ બધું કરી સાધનોથી મળતું, એ ફળ કલિયુગમાં કેવલ ભગવાન શ્રી કૃષ્ણનું નામ લઈને, પ્રભુના ગુણગાન ગાઈને જીવને મળી જાય છે. કહ્યું ને, કલિયુગ કેવલ નામ આધારા, સુમીર સુમીર ભવ ઉતરહુ પારા. આ કલિયુગમાં પ્રભુના નામનો આશ્રય એ સૌથી મોટો આધાર છે ભવસાગરને તરવા માટે. પેલો મહાભારતમાં એક પ્રસંગ આવે છે ને, ભગવાન શ્રી કૃષ્ણ વારંવાર પાંડવોને સાવધાન કરે છે, ચેતવણી આપે છે. હવે મારો સ્વધામ જવાનો સમય નજીક આવી રહ્યો છે, તમે સાવધાન થઈ જાઓ, ચેતી જાઓ, કલિયુગની શરૂઆત થશે. ત્યારે યુધિષ્ઠિર કહે છે કે ભગવાન, આપ વારંવાર કહો છો કલિયુગ આવશે, કલિયુગ આવશે, અમને ખબર કેવી રીતે પડશે? આ કલિયુગમાં એવું શું થશે? ભગવાન કે કહેવાથી નહીં સમજાય, તમે જાતે અનુભવી લો. એક કામ કરો, પાંચે ભાઈઓ નગરચર્યા કરવા માટે નીકળો, બહાર ફરવા નીકળો ને જે કોઈ વસ્તુ તમને આશ્ચર્યકારક દેખાય એને નોંધી લેજો, પછી સાંજે આપણે બધા ભેગા થઈને ચર્ચા કરશું. પાંચે ભાઈઓ નગરચર્યા કરવા નીકળ્યા.
યુધિષ્ઠિર જઈ રહ્યા હતા, એમણે જોયું કે એક તળાવમાં બે સૂંઢ વાળો હાથી પાણી પી રહ્યો છે. એક સૂંઢથી એ પોતાનું પાણી પીને બીજી સૂંઢથી આસપાસ બધાના ભાગનું એ પોતે પી જાય, બીજા કોઈને ના પીવા દે. એને આશ્ચર્ય થયું, આ કેવો હાથી, પણ કંઈક આમાં ભેદ રહેલો છે. ભીમ જતા હતા, એમણે જોયું કે રસ્તામાં એક ગાય પોતાના વાછરડાને જીભથી ચાટી રહી છે, વહાલ કરી રહી છે, વાત્સલ્ય કરી રહી છે. અને એ ચાટતા ચાટતા પેલું વાછરડું લોહી લુહાણ થયું, જમીન પર પડ્યું, પગ પર ઊભોય ના રહી શકે, છતાંય ગાય એને વહાલ કરવાનું મૂકે જ નહીં. વિચારો, આ કેવી માં છે, એનું બાળક જમીન પર પડ્યું, ઊભોય નથી થઈ શકતું, લોહી લુહાણ થયું ને છતાં એને ચાટવાનું, વહાલ કરવાનું મૂકતી નથી. પણ કંઈક આમાં મર્મ છે. અર્જુને જતા જતા જો આકાશમાં એક પક્ષી ઉડી રહ્યું છે, એક પાંખમાંથી વેદના મંત્ર નીકળી રહ્યા છે, બીજી પાંખમાંથી પુરાણના શ્લોકો પ્રગટી રહ્યા છે અને ચાંચમાંથી રક્ત ટપકી રહ્યું છે, લોહી ટપકી રહ્યું છે. એને આશ્ચર્ય થયું, આમાં કંઈક રહસ્ય છુપાયેલું છે. સહદેવ જતા હતા, એમણે જોયું કે એક જ જગ્યાએ બાજુ બાજુમાં 5 કુવાઓ હતા. 3 કુવાઓમાં પાણી છલોછલ ભર્યું હતું, એક કૂવો અડધો ખાલી ને એક સાવ સુકાયેલો. આ તો બહુ મોટું આશ્ચર્ય છે, એક જ સપાટી પર 5 કુવા છે તો પાંચેમાં સરખું પાણી હોવું જોઈએ, પણ કંઈક આનું કારણ છે. એમણે નોંધ્યું. અને છેવટે નકુલ જતા જોયું કે બહુ મોટો વિશાળ પથ્થર, વિશાળ શિલા પ્રચંડ વેગથી પહાડ પરથી નીચે પડી રહી છે અને પડતા પડતા રસ્તામાં નાના મોટા છોડવા, ઝાડ, ઝૂંપડા, મકાન જે કંઈ આવે એ બધાનો કચર ઘાણ કરી બધાને પીસી પ્રચંડ વેગથી પડી રહી છે, પણ એ ઘાસના તડકલાની સામે આવીને અટકી ગઈ. એને આશ્ચર્ય થયું. સાંજે બધા ફરીને આવ્યા, પ્રભુને મળ્યા. ભગવાન કે કહો તમે શું જોયું? યુધિષ્ઠિર કે મહારાજ મેં જોયું કે બે સૂંઢવાળો હાથી તળાવમાં પાણી પી રહ્યો છે. એક સૂંઢથી પોતાનું પાણી પી, પણ બીજી સૂંઢથી બધાના હકનું પોતે પી જાય, કોઈને ના પીવા દે. ભગવાન કે આ બધા કલયુગના રાજનેતાઓ પોતાના હકનું ખાશે, પણ સમાજમાં બધાના હકનું એ પોતે ખાઈ જશે, બીજા કોઈને નહીં ખાવા દે. એવા રાજાઓ કલયુગમાં થશે. ભીમને પૂછ્યું, ભીમે કહ્યું મેં જોયું કે ગાય વાછરડાને ચાટી રહી છે, વહાલ કરી રહી છે અને એ વાછરડું લોહી લુહાણ થઈને જમીન પર પડ્યું, છતાંય ગાય એને વહાલ કરવાનું મૂકે જ નહીં. ભગવાન કે આ બધા કલયુગના મા બાપ કારણ વગર પોતાના બાળકોને વહાલ કરશે, લાડ કરશે, એની દરેક ઈચ્છાઓ પૂરી કરશે, બાળકો બેફામ થશે, જિદ્દી બનશે, કોઈ ખોટું કામ કરીને આવશે તો ઠપકો આપવાના બદલે ઉલટો એનું ઉપરાણું લેશે.
એટલા માટે બાળકો બધા પોકળ બનશે, નિર્માલ્ય બનશે, છતાંય મા બાપ એને વાલ કરવાનું નહીં મૂકે. અર્જુનને પૂછ્યું, અર્જુન કે પ્રભુ, મેં જોયું કે એક પક્ષી આકાશમાં ઉડી રહ્યું છે, એક પાંખમાંથી વેદના મંત્રો, બીજી પાંખમાંથી પુરાણના શ્લોકો નીકળી જશે, પણ ચાંચમાંથી લોહી ટપકી રહ્યો છે. ભગવાન કે આ બધા કલયુગના બુદ્ધિજીવીઓ, એન્જિનિયરો, ડોક્ટરો, વકીલો, ધર્મના ઉપદેશકો પોતાના જ્ઞાનનો ઉપયોગ પ્રજાનું લોહી ચૂસવામાં કરશે. સહદેવને પૂછ્યું અને કહ્યું કે મેં જોયું કે 5 કુવાઓ બાજુ બાજુમાં છે, ત્રણમાં પાણી છલકાઈ રહ્યું છે, એક અડધો ખાલી છે ને એક સાવ સુકાયેલું તળિયું દેખાય છે. ભગવાન કે આ કલયુગની સમાજ વ્યવસ્થા, જેની પાસે ધન હશે, રૂપિયા હશે, આમ સંપત્તિ છલકાતી હશે, ક્યાં રૂપિયા વાપરવા એની ચિંતા હશે. એક વર્ગ સમાજમાં એવો હશે કે પરિશ્રમ કરી પોતાનું પેટ ભરી લેશે, આજીવિકા રળી લેશે. અને એક વર્ગ સમાજમાં એવો હશે કે સવારે ઘરમાં ચૂલો પેટ્યો તો સાંજે શું રાંધવું એની ચિંતા હશે. એક તરફ મોટા મોટા મલ્ટી સ્ટોરી ટાવર્સ હશે અને સામે ગરીબોના ઝૂંપડા હશે. આવી અસામાન્ય સમાજ વ્યવસ્થા કલયુગમાં થશે. નકુલે કહ્યું કે પ્રભુ, મેં જોયું કે બહુ મોટો વિશાળ પથ્થર પ્રચંડ વેગથી પડી રહ્યો છે, રસ્તામાં જે કંઈ આવે એ બધાને પીસી બધાનો ભૂકો કરી એક ઘાસના તણખલા સામે અટકી ગયો. ભગવાન કે એ જે શિલા પડી રહી હતી એ હતો કલયુગનો કાલનો પ્રવાહ, અને કોઈની તાકાત નથી કે આ કાલના પ્રવાહને રોકી શકે. જેની વચ્ચે આવે એ બધાને તાણીને લઈ જાય, કોઈ કાલના પ્રવાહને રોકી ન શકે. પણ પેલા ઘાસના તણખલા સામે આવીને અટક્યો એ હતું કૃષ્ણનું નામ. આ કાલના પ્રભાવને રોકવાનું સામર્થ્ય યદિ કોઈનામાં છે તો કેવલ કૃષ્ણના નામમાં છે, બીજા કોઈની તાકાત નથી એને રોકી શકે.